PADRA નવરાત્રિના રંગમાં ઝૂમતું પાદરા શહેર શ્રી સાંઈ સેવા સમિતિ ટ્રસ્ટ આયોજિત માઁ આદ્યશક્તિ ગરબા મહોત્સવનો પાંચમો નોરતે પીપી શ્રોફ હાઈસ્કૂલના ગ્રાઉન્ડ ઉપર ખેલૈયાઓ ઉમટી પડ્યા. ગરબાની રમઝટ બોલાવી મા શક્તિ કલાવૃંદ દ્વારા જય ખુશ્બુ પટેલ અને જિજ્ઞેશ મહારાજે પોતાના સૂર અને તાલથી ભક્તોને માતાજીની ભક્તિમય ગરબે ઘુમાડ્યા હતા. ગરબા મહોત્સવમાં મોટી સંખ્યામાં ખેલૈયાઓ ઉમટ્યા. સ્થાનિક પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવાયો હતો. બીજી તરફ સીસીટીવી કેમેરાની નજર હેઠળ સમગ્ર મેદાનને સુરક્ષિત બનાવ્યું. શ્રદ્ધા, ભક્તિ અને સુરક્ષાના સંગમ સાથે પાંચમા નોરતું પાદરામાં અવિસ્મરણીય બની રહ્યો.
ગોવાળિયો. ગોવાળિયો.